ઊંઝામાં હવામાનમાં અચાનક પલટો. હવામાનની આગાહીને આધારે ઊંઝા પંથકમાં ધોધમાર વરસાદ અને વાવાઝોડું આવ્યું હતું, જેમાં બપોરે 3:20 કલાકે ઊંઝા વોર્ડ નંબર 8માં પેટ્રોલપંપ પાસે એક મોટું ઝાડ પડી જતા તંત્ર દોડતું થયું. ગંજ બજારના એક વેપારી દ્વારા કરવામાં આવેલા ફોનને આધારે નગરપાલિકા પ્રમુખ જિજ્ઞાબેન પટેલે ટેલિફોનિક વાતચીત બાદ ઘટનાની ગંભીરતાની જાણ થતાં તાત્કાલિક પરિસ્થિતિને પહોંચી વળવા નગરપાલિકાનું JCB બોલાવી સત્વરે ઝાડ હટાવી માર્ગ ખુલ્લો કરવામાં આવ્યો હતો. હવામાનની આગાહીને આધારે વિશાળકાય ઝાડ જે વાવાઝોડાના કારણે પડી ગયું હતું, જેના કારણે માર્ગ પર રસ્તા ઉપર ભારે ટ્રાફિકની સમસ્યા સર્જાઈ હતી અને રોડ વચ્ચે ઝાડ પડી જતા અવર જવર માટે વાહન ચાલકોને ભારે મુસીબતનો સામનો કરવો પડતો હતો. સત્વરે પરિસ્થિતિને ધ્યાને લઈને JCB દ્વારા ઝાડને હટાવી માર્ગ ખુલ્લો કરવામાં આવ્યો હતો.